જય માતાજી ભાઈ. સર્વે ભારત વર્ષમાં આપણી સર્વે કાળીવેલ વસતા એક જાણકારી આપી છે કે અમે ગામ દુધરેજથી બોલવી છીએ, સાખે ઉગરી ગયા. પણ અત્યારે બે દિવસ પહેલા અમારા છોકરા અમારા દાદાના પાળીએ અને તળાવની પાળે નાવા જ્યાં, ત્યાં આ ત્રણ સંદર્ભ દેખાવામાં મળ્યા ભાઈ. તો અમે સર્વે હિન્દુસ્તાનની નાયતને, કાળીવેલને હાથ જોડીને નમન વિનંતી કરવી છે કે આ સંદર્ભમાં જીના કોઈના હોય એ હવ હવના ધર્મ તપાસી લ્યો અને આ દુધરેજની પેઢીમાં આ વડના ઝાડવા પાસે આ સંદર્ભ છે તો આવીને અને હવ ભાઈ જીનું હોય એ લઈ જાઓ. અને આ વિડીયો હર જગ્યાએ મારી કાળીવેલ ભાઈઓને અને તથા કોઈ પણને
બધે પોકી જાય છે.
વાયરલ કરજો, વિડીયો વાયરલ કરીને અને આ જણાવજો. આમાં માતાજી બેસરીનો સંદર્ભ એક છે અને આ મેલીનો છે, આ બીજો છે.
એક સંદર્ભમાં ત્રણ સીવેલા છે
અને એક સંદર્ભમાં ત્રણ શિવેલા છે. આ મેલીનો છે અને આ ભાષામાં બાંધવા વાળો એક મેલીનો સંદર્ભ છે
અને એક મેલડીનો અલગ છે.
આ તોરણનું કહી દીધું, ધજા.
અને આ એક તોરણ છે અને ભાઈ એક ધજા છે અને ધજામાં મેલડી છે.
ધજામાં મેલડી છે ભાઈ.
તો કોઈ પણ ભાઈનો અને કોઈ પણ મારી નાયતનો હોય તો દુધરેજની પેઢીમાં આવો અને ઓળખીને અને લઈ
ઓળખી લેજો, આમાં ઓળખી લેજો વિડીયોમાં.
અને વધામણા કરીને લઈ જાઓ ભાઈ.
જાઓ ભાઈ. અને આના વધામણા કરી લો ભાઈ.
અને એક સંદર્ભ આજે ત્રણ સંદર્ભ છે.
જય માતાજી. અને એક સંદર્ભ આવે, ત્રણ સંદર્ભ છે.
તલાવના પાળે આ કરીને પડ્યા.
કહી દીધું.
હા, અને તોરણ હોય ત્રણસો નંબર લખેલા છે. જે ભાઈનો હોય એ આવીને લઈ જાઓ ભાઈ.
અને ભાઈ સર્વે મારી નાતને જણાવવામાં આવે છે, આ અમારા ગામના ઠાકોર સમાજના પગી અને ઈ અને રબારી અને પટેલ પટેલ અમારા ગામના પટેલ છે, અમારા ઠાકોર છે બધા.
પટેલ પટેલ પટેલ
અને એ હતા, એમને જોયું તું આ સંદર્ભમાં અહીંયા પડ્યા હતા વડના હેઠે, તો એમને જોયું તું. તો અમે મારી નાતને જણાવી છીએ કે પાંચ મારા ગામની નાત છે, અમારા હગાવાલા છે, બધાને જોયું. તો અમે બધાને ઉભા રાખીને આ વિડીયો બનાવી છે ભાઈ. અને એ માણસોએ જોયું છે. તો જીના બી હોય ભાઈ આ સંદર્ભ ઓળખી લ્યો અને આ સંદર્ભ જોઈને ઓળખીને જીના બી હોય અને આવીને લઈ જાઓ.
અને વધારી જાઓ ભાઈ.
મારી નાતને મારી વિનંતી છે. લ્યો, જય માતાજી.
નંબર નંબર અને આની અંદર નંબર, ફોન નંબર છે, ફોન નંબર વાંચી લેજો. સિત્તેર અગિયાર છત્રીસ બત્રીસ અને સત્તાવન. સિત્તેર અગિયાર છત્રીસ બત્રીસ સત્તાવન. ઝઘડા તાર નંબર આપી દો.
અને મારો મોબાઈલ નંબર, હું જગુ વિઠ્ઠલ ગામ દુધરેજ નો છું. હું મારો નંબર છે ઓગણએસી નેવ તેતાલીસ તેર બત્રીસ. આ મારો કોન્ટેક્ટ નંબર છે. અને જીનો કોઈ બી હોય ભાઈ તો અમારા બે ભાઈના નંબર છે, એમાં કોલ કરજો અને આ દુધરેજની પેઢીમાં આવજો.
રસિકાનો નંબર આપજો.
અને અહીંયા કણે વડે જ છે માતાજી.
અને સર્વે નાયકને અમારું એટલું જણાવવામાં આવે છે તો ભાઈ આ તમારા કોઈ સંદર્ભ હોય તો જલ્દીથી જલ્દી આવીને તમે લઈ જાઓ. અને આ અત્યાર સુધી અમે આ સંભાળ રાખવી છે. અને મારી નાયકને બે હાથ જોડી વિનંતી છે, કોઈ તમારું બધું કોઈ ધર્મની વસ્તુ હોય તપાસીને જલ્દી જલ્દી તમે આવો. જય માતાજી.
આમાં આ જે સંદર્ભ માતાજીની ભક્તિના છે.
આ સંદર્ભની શું વસ્તુ છે એ હજુ ઓળખતા નથી માણસ. અને જો આ કણે નાખી જાય તો મહેરબાની કરીને લઈ જાઓ. તમારી બાપુની માતાજીના એક બેસરાજીનો સંદર્ભ છે, બે- બે મેરડીમાના અને મેરડીમાની ધજા, એક તોરણ છે. તો મહેરબાની કરીને આવીને લઈ જાઓ. અમે હાથ જોડીને કહીએ છીએ કે આ તમારી માતાજીને સંભાળી લો ભલામણ.
બરોબર બરોબર.
આવું ન કરજો. બરોબર છે. મારી નાત ને કહેવી છે કે આ કામ ને આવી વસ્તુ ન કરજો. એના ધર્મ માટે ન જાય.
અમે જે કોઈ ભૂલ કરી હોય, ન કરી હોય, અમને કઈ ખબર નથી. અને ખાસ કરીને દુધરેજના અમે ઉગરેજીયા પરિવાર અમે હાથ જોડીને નમણ વિનંતી કરવી છે અને અમે અજાણ છીએ. આ તમારા સંદર્ભ છે બાપા, લઈ જાય.
અને આ આપણા હગાર ને નાતીલા એમને ઉભા રાખીને બોલાવો.
હગા બોલો ભાઈ, હગા.
સરદાર પંજાબ કે હિન્દુસ્તાનની મારી દેવી પૂજક નાચને પ્રાર્થના છે કે આ ગુજરાતના ભાઈઓ કોટા અમે હગાવાલા છીએ, નાચીલા છીએ. માનપરના હેમુભાઈ સોય છે, અમે છીએ. તો આ ભાઈઓ બધે એમના વસ્તુ દેખાડી તો કોઈ મારી નાચની વસ્તુ હોય તો બહુ હાથ જોડીને પ્રાર્થના છે, લઈ લેજો. આવડે નવડા માણસ આ વડના હેઠળ છે, કોઈ પોતાની આમ કોઈની ખબર નથી. અમે નાચેલા છીએ તો આ નાચના જાણાદાર કીધી અમને લઈને આવ્યા તો અમે એ વાતનું સારું.